ઓમા વારો નોમલે આ વારો તારા લેખલ જગોએ ઓમાં કોણ વખત વેરા બની છે, ઓમાં કોણ સમયને સમાજોગ બન્યો રેવો. મારી હૈડા દેવી હગતને રૂપણી ઓમાં મહેમાન પશુ કેવા રેવો. મારી લખમીઓ રે ઓમાં જોવે તો આ જડને કોશી પવન કોશી અગન કોશી અન કોશી રેવંદ કહેવાય રેવો. મારી ઉમિયા વળે દેવી હકત ઓ બેન રૂપાવેલ શોભરો ને આ ચાર ખાર ધરતી પચાસ કરોડ પૃથ્વી રેવો. ઓ બેન ચાલો ને આવેરાએ આ પૂર્વ પશ્ચિમ ને ઉત્તર કહેવાય, દક્ષિણ દિશા ફરો રેવો. આ મારી હૈણા દે હકત ને દેવી રૂપાવલ કહે છે કે બેન આપણે ભગવાન બીજની માતાજીઓ કહેવાય, જળકોશી અગનકોશી પવનકોશી આપણા રેવન ચારના કહેવાય છે. પણ ચાલો આ ચાર ખણ ધરતી પચાસ કરોડ પૃથ્વી ઉપર ફરીએ. કોણ મોને છે કોણ નથી મોનતું આપણા નોમના નમૂના મિલે કઈક આ ધરતીના મઢોણુની ઉપર.
ઓમાં ડખણ મે ઉતર્યો છે, માર્યા ડખણના ડોરી, આ હોપા માતરના માર મે હારી નવશે મુગલનો રણભોગ લીધો રે. ઓમાં તઈથી હેડિયો છે, ઓમાં આ કાશી શહેરનો નેજો વાર્યો, રણછોડ વ્યવહારિયાની ગવૈયો તોડાયો રે. ઓમાં તઈથી હેડિયો છે, મારી લખણીઓ આ ગંજાવાર શહેરમાં પડ્યો છે, રાજા ગંજલ ન મળ્યો રે. ઓમાં જોવે તો વેરાએ, ઓમાં જગોએ આ ચાર કણ ધરતી પચાસ કરોડ પૃથ્વી ઉપર તલપુર જેટલી કુમારી ધરતી જોવે. આ મારી હૈડા દે હકતને દેવી રૂપાવેલ કહે છે કે બેન, ચાર કણ ધરતી પચાસ કરોડ પૃથ્વી ફરી વર્યો. ફરતો ફરતો જોવે તો આ ધરતીના મઢોની ઉપર એક તલપુર જેટલી કુંવારી ધરતી કહેવાય છે. અને આ ધરતીની ઉપર જો આપણા નોમના નમૂના મિલીએ તો કળજુગના વારાની આપણું ચારનું નોમ લેવાય.
હાચો હાચો માં.
ઓ બેનો માર્યો રાતે જવા મોડ્યો, ખડલલા ખંજરી રે વન જોવા બાજો છે. અને બેનો રે ઓ લખમિયો મારિયો આખડો ખંજરી વનન જોયો. ઓ મામલીએ જોવા ગાયકો આ કુંતાના ભીમને મળીએ જગાએ. ઓ માયરીઓ રે આચારે ગયો કુંતાના ભીમને મળવા બાજીઓ છે. ચારે દેવીઓ હળવા બાજીક બેન ખડોલ ખજરી વન કહેવાય છે. ઝાડ બીનો તો કોઈ પાર નથી. શાક શીશમ બાબર બોરડી કહેવાય છે. ઘણા ઘણા મોટા પહાડ પણ ઉગી ગયા છે. તો ચાલો આપણે કુંતાના ભીમને મળીએ તો આ જંગલ સાપ આપણને કરી આલે તો આપણાથી કોઈ આપણા નોમના નમૂના મેલાય કે. ગજર બન્યો છે મજના ગજરે ઉતરી પડ્યો ભીમના ઘરે. ઓ દીકરા ભીમ હોમરે મંચારે ગયો નીવા. ઓ દીકરા મુંગે છે કે જાગે છે. ભીમના ઘરે જઈને વાત કરે કે એ દીકરા ભીમ ઊંઘે કે જાગે? ભીમ વાંક ઉઘેલીને જોયે કે હો હો મારા બાપ, મારા પવનના ગોરા અગ્નિના ઉબારા, આવો માતાજી, તમારે શા માટે આવવું પડ્યું? કે દીકરા ખડોલ કંજરી વનની અંદર અમારે નોમના નમૂના મેળવા છે અને જાડી ભીડનો કોઈ પાર નથી, તારે તોડવાનો છે એટલે તને મળવા આવ્યો છે.
અમારે બાપ.
ઓ બેનો રે, ઓ માતાજીઓ મારીઓ, મારા ભીમની શોભરો તમ વાતો જગાએ. ઓ માં જોડે તો આત્મગનીના મુબારા પવનના ગોરા કહેવા, આ જંગલ મારી પાછળ જોશો નહીં. ભીમરેન કહેવા બાજક માં ખડોલ કંજરી વળ જો કદાચ તોડવા બેહો તો તમે ચાર્યો જણીઓ પાછો વળીને જોશો નહીં. જો તમે કદાચ મને ઝાડ બીડ ફોંટો જોઈ જશો તો મારું સત ઘટી જશે, મારા મેં શક્તિ રહી નહીં, વજનનું પાહું છે પણ પાનું થઈ જશે. તો ચારે લક્ષ્મી કહેવા બાજી જા ભીમ, મારી ચારનો વચન છે, તો ઝાડ બીડ તોડતો હશે તમે ચાર દેવીઓ જોઈએ નહીં કે ધન છે મારે ચારેવને. ઓમાં જોડે કુંતાનો ભીમ તો આખડો કંજરી લાવણ તોડવા બાજુ, આહો બરો માતાજી મારા ભીમની વાત રે. કે માં આ જંગલના ઝાડ બીલીમાં જોવો તો કોઈ પશુ પામર હોય, પંખી પારેવડું હોય, એમને ઉડાડી મેલજો, લેકિન મારા હાથે જો મરી જશે મને પાપ લાગશે. એટલે મારી ભગવા ભેટી દેવીઓ કહે છે કે કોઈ જળ જનાવર હોય, કોઈ પશુ પાલન હોય તો આ ખરોડ ખજરી વનમાંથી ઉતરી જજો ભાઈ, અને કદાચ આ મરી જશો તો મારી દેવીઓના નામના માથે નહીં કે. ઓ બેનો રે ખડોલલા ખજરીલા વન તોડવા બાજુ મારી ભગવા ભેદની દેવીઓ કોરો મસ્તક કરીને તોડવા બાજુ. ચાર પૈરારો ગુગરે કમકે માનો ચારે પૈરારો ગુગરે કમકે માને તો ખડો ગુગરે કમકે ગુગરે કમકે માને તો તારા ઉદાર ગુગરે ગમકે માને બોધવા સોનાના તોરા ગુગરી ગમકે મારા ભગવા સોનાના તોરા ગુગરી ગમકે માનો સાવે સોનાનો રાત ગુગરી ગમકે ગુગરી ગમકે.
ઓ માં ખડોલલા ગજરે વન તોડવા બાજો, એ માં ભીમ તો વેણ લાવન તોડે છે. ઓ મારી ભગવા બેદની દેવીઓ રે. લાચાર વન લારે માન મેં વિચાર થયો, આ કુંતાના ભીમે કેટલું તોડ્યું નથી તોડ્યું, લાઈન મને વરું ભરીને જોવા દે ને. મારી ભગવાન ભેટની દિવ્યોન થયું કે મારા બાપ આ કુંતાના ભીમે કેટલું તોડ્યું કેટલું નહીં તોડ્યું. લાય લાય બેન વળી હકત કે મને અવરું મસ્તક કરીને જોવા દે. જેમ હકત પાછો કરીને જોવાતા તો વજનનો પાહો હતું આ ભીમનું તો તોલાનું થઈ જાય, કશું ઝાડ બી તૂટું ને બાપ મોનું ના મોનું પણ આ દેવીઓએ અવળું મસ્તક કર્યું છે. લખડલા રે ખજરી વન તો તોડી કાઢ્યો, પણ મારી ભગવા ભેદની દેવીઓ મન મેં વિચાર લા કરવા બાજો લારવો. એ બેન હૈયા દે હકત ને રૂપાવેલ બોલે, ઓ બેન મારી કેવાનો મના નમૂના મેલવા કેવા આપણા બારને તોલલા રે મેલવા. હૈયા દે હકત ને રૂપાલ મહેમાન પશુ કે છે કે બેન કેવા આપણા નોમના નમૂના મેલ્યા ખડોલ ખંજરી બનની મય કે કે બેન એક રાતના ચાર પોર કહેવાય, ધરતીના મઢોણમાં જુઓ તો ચાર નંગ કહેવાય, ધરતીના પડ જુઓ તો ચાર કહેવાય, ધરતી ઉપર દિશાઓ જુઓ તો ચાર કહેવાય. એમ જો બેન જુઓ તો આપણે ચાર ભગવા ભેદની દેવીઓ કહેવાય, ને એક રાતના પોર જુઓ તો ચાર પોર કહેવાય. પણ ચાર પોરની મય આપણા નમૂના એવા મેલીએ કે જગતમાં કળજુગના વારામાં આપણું ચારનું નામ નીકળે કે.
એટલે પેલી રે રાતનો પોરમાં બનવા બાજો, એ મારી વડી હકત નો વારો આયો, બાપ કેવાનો મના નમૂના મેલવાના રે. એ માં મેલવા બાજા છે સોનાના થંભ, આ સોનાના થંભ મેલતો જોવે તો પેલો પૂરો પોર થવા આયો ના છે. એ નમૂના મેલા માએ, ઓ નમૂના મેલા માએ, નમૂના મેલા રે માએ, નમૂના મેલા માએ. તારે ચોરો બોધે રે માતો, તારે ચોરો બોધે માતો, તારે ચોરો બોધે માતો, તારે ચોરો બોધે માતો. સોના ચોરો બોધો બેનો, સોના ચોરો બોધો બેનો, નમૂના મેલા રે માએ, નમૂના મેલા માએ. સોના તો બે મેલા રે બેનો, સોના ચોરા પૂરો રે બેનો. પેલો પોરે હેડો રે તો, પેલો પોરે હેડો રે તો, બીજો પોરે બનો રે માજે, બીજો પોરે બેજો માજે, બીજો પોરે હેડો રે, બીજો પોરે બનો રે માજે. માતાજી આયો મારો, માતાજી આયો મારો, માતાજી આયો મારો, માતાજી આયો મારો. એ પેલો પોર પૂરો થઈ ગયો એટલે મારી હૈણા દે હકતે મેલ્યા છે સોનાના થંભ. બીજા પોરનો વારો આવ્યો એટલે કહેવા બાજુ બેન રૂપાવે, એક રાતનો બીજો પોર ચાલુ થયો છે, તમારે જે નોમના નમૂના મેલવા હોય એ સોનાના થંભ ઉપર મેલો કરે.
અલા જોવાલા રે જાય તો વડીલા જે પણ આયો બેન રૂપાવે આ સોનાના થંભ ઉપર જોવે તો બાપ કેવા નોમના નમૂના મેલવા રે મારે. એ મારે રાયે જોવા જાય તો આ સોનાના થંભની ઉપર માં જોવે તો શનગડો ચોરો બોધવા મોડ્યો જાવે. સોનાના થંભ પર જોવે તો મારી બેન રૂપાવેલ માતાજીએ જોવે સોનાનો સનગડીયો ચોરો બાંધવા બાજ્યો છે. સનગડીયો ચોરો બંધાઈ ગયો એટલે બીજો પોર પૂરો થઈ ગયો અને ત્રીજા પોરની જન્મ બનવા બાજી છે. ત્રીજો રે પોરલા ચાલુ થવા મેં આયો, આ મેમાગર માતાનો વારો આયો. બેન રૂપાવેલ કે છે બેન મેમા જાગો ને રે ઓ. મેમા રે દેવી જાગન તો જોવે છે. આહાવરે સોનાનો ચોરો જન વિચાર કરે ઓ બાપ કેવા નો મના નમૂના મેલવા રે. મેમા કર માતા મન મેં વિચાર કરે મારા બાપ આ સાવ સોનાનો સનગડીયો ચોરો બનાવી દીધો, પણ આવાની અંદર મારે કેવા નોમના નમૂના મેલાય? તો આ સોનાના ચોરાના રતનની અંદર વાત નીકળે કે રે રે મેલો રે ઓ મેલવા બાજો આ બાવલલા બારીઓ ચપનપુર બજાર ચોરાશી ચવટોનો શનગડો ચોરો રચવા મોડ્યો રે. મેમાગર માતા જોવે તો ચોર દરવાજા મેલ્યા, બાવન બાજુઓ મેલ્યો, છપ્પન કોર બજાર મેલી, ચોરાશી ચવટો મેલવા બાજુ છે. ત્રીજો પોર પૂરો થઈ ગયો એટલે પશુનો વારો આવ્યો. પશુ રે માતા જોવે મન મેં વિચાર કરવા બાજો. એ આકાશી બોલ્યા કુકડ ગોકુળ મેં બોલ્યા મદરાશી મોર પચ મેં થયો છે બે કર રે.
કે બાપ કાચી બોલ્યા કુકડ ગોકુળ મેં બોલ્યા મદ્રાસી મોર કચ્છ મેં થયો છે બેખાર. પ્રભાતનો પોર બની ગયો, રાજા કરણની વખત બની જાય છે. તો લાય લાયા પ્રભાતના પોર મેં રાજા કરણની વખત છે, પણ કેવા નોમના નમૂના મેલુતા સંગડિયા સોરાની મેં હમાઈ જાય. બાપો બાપો મેલો રે ઓ માં મેલો પેલો જે જગોની ઉપર આ બારને ડાબરિયો ખોદ્યો છે, બારલા રેડ મેલવા બાજા રે. આ પશુ વરલા દેવી જોવા જાય તો આ મેલિયો બારે ચોકાવાળી જન જોવે તો મરવો મુગરો ડાડે મને ડમરો કહેવાય રે. પ્રભાતના પોરમાં જો તો પશુવર માતાએ નોમના નમૂના મેલવા વાગ્યા. બારદારી ડાબડીઓ કુવો ખોદ્યો, બાર રેડ ચાલે છે, નવની કોવે નીર ફરી રહેલું છે. બાર ગવનો અશોકા વાડી ખોદવા બાજી છે. કેવડો કસ્તુરી મરવો મોગરો ડાળેમ ડમરો જોઈ ચંપો ચમેત્રી જાવ જવેત્રીના ફૂલ મળે છે. કોઈ જગ્યાએ ફૂલ ઉગે ના એવું પેલા અશોકા વાડીની અંદર ફૂલડું જેને ઉગે છે. તમારે આ પ્રભાતનો પોર બને ચારે દેવીઓ જોવું છે તો કેવું મનમાં વિચાર કરી શકે. એક રાત રે ઓ માં પૂરી જતો વાર લાગી નહીં. આ ચારે દિવ્યો મન મેં વિચાર કરે, ઓ બેન સાવ સોનાનો ચોરો બોધ્યો રે. એક રાત પૂરી થતો વાર ના લાગી, મારી ચારે પગવા ભેદની માતાજીઓ જોવે સાવ સોનાનો સનગડીયો ચોરો બનાવી રજૂ કરી દીધો કે બેન આ સાવ સોનાનો સનગડીયો ચોરો બોંધતો તો બોંધ્યો, પણ આપણા સોનાનો કોઈ રખેવાળ અહીંયા આગળ મેલો તો આપણો સનગડીયો ચોરો હંચવાય નહીં, હંચવાય નહીં કે.
ચાર વલા રે પોતાના હાથલા મચેડે, હાથલા મચેડ ન કંકુ કેસર પડે છે, ઈનો લા બનાવા બાજો લાય જગાય. ત્યારે દેવીઓ જોવે તો પોતાના હાથ મચેડે કંકુ કેસર પડવા માંડી. બેન આની ગારો બનાવો ને ગાર બનાવી ને ટોકી ટોકીની સવા ટોકનો પરગ બનાવો. કેમ કે સવા શિર જ માટી છે અને કંકુ કેસર સવા શિર જ છે, તો એનો સવા ટોકનો પરગ ટોકી ટોકીને એ દેવને આયા મારા, એ દેવને આયા મારા, એ દેવને આયા મારા, એ દેવને આયા મારા, એ ટોકના બોજો માએ કંકુ કેસર પડ્યો મારે, સવા ટોકનો પરખ બન્યો, સવા ટોકનો પરખ બન્યો, સવા ટોકનો પરખ બન્યો, સવા તારે કિલે બેઠો દે, તારે કિલે બેઠો દે, તારે કિલે બેઠો દે, સવા ટોકનો પરખ બન્યો. મારી હૈયા દે હકત ને દેવી રૂપાવેલું કે છે કે બેન એવું એનું ઘડતર કરવા બાજુ છે, જેની જેની રીતે સવાટોકનો પરખ બનાવ્યો છે. કે બેન સવાટોકનો પરખ બનાવતો તો બનાવી દીધો, પણ આની મેં હાથમાં કેવી રીતે મેલવો કાપડે? બેન મારી લારે જોવા જાય તો આ જોડે લાયે જગોએ પૃથ્વી ઉપર તો સવા ટોકનો પરખ બનાયો છે. એ બેનો બનાવતો તો બનાવી દીધો, પણ આત્મા આપણાથી લવાય નહીં. કેમ કે ભગવાનના ક્લાસમાં જવાય નહીં. ભગવાનના ચારે રેવન ચોરી નહીં સાયો છે, તાનો જયો નથી. તો કેવું કરીએ તો ભગવાન પોતે આપણને તેડવા આવે. એટલે બેન જો બોલા રે વેરાની ઉપર આ જોડે ઘોડાની લગોમાં કાળો એના ઊંધા મસ્તકે તપ કરવા મોઢો જાય.
ઓમાં ભાલાની અણી પર જારનો દોણો રે. આ એવી રીતે આપણે ચારે દેવીઓ તપ કરીએ તો ભગવાનનું ઇન્દ્ર કચેરી લારે ડોલે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.